ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના ચિચકારી ગામે રહેતો 22 વર્ષીય રાહુલસિંહ અશોકસિંહ સોલંકી ગતરોજ એક્ટિવા લઈને ઘરેથી નીકળ્યો હતો. સાંજે 7 વાગ્યે યુવકના ફોન નંબર ઉપર રિંગ વાગી ત્યારે કોઈ અજાણ્યા વ્યક્તિએ આ ફોન રિસીવ કર્યો હતો અને જણાવ્યું હતું કે બહિયલ પાસે આવેલી નર્મદા કેનાલ ઉપર એક એક્ટિવા અને ફોન મૂકીને આ ભાઈએ આત્મહત્યા કરી છે. ત્યાં ઘરના પરિવારજનો આ વાત સાંભળીને ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને કેનાલ પાસે લોહીના ડાઘા હતા. એક્ટિવા પાસે ઇંગ્લિશ દારૂની બોટલો પણ જોવા મળી હતી. તેના ઉપરથી પરિવારજનો રજૂઆત છે કે અમારા પુત્રે આત્મહત્યા કરી નથી, પરંતુ તેને મારી નાખીને નર્મદા કેનાલમાં ફેંકી દેવામાં આવ્યો છે તેવી આશંકા સેવાઈ રહી છે તેવી રજૂઆત કરતા મૃતકના પરિવારજનો દ્વારા માહિતી પ્રાપ્ત થવા પામી છે. જો કે હજુ સુધી યુવકનો મૃતદેહ મળવા પામ્યો નથી, પરંતુ ઘરના પરિવારોની રજૂઆત છે કે પોલીસ આ મામલે તટસ્થ તપાસ કરે તો આ બનાવ પાછળ મોટા મોટા માથાના નામ બહાર આવે તેવી શક્યતા. અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.